વિરામ બાદ બપોરે વાતાવરણમાં પલટો આવ્યો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જિલ્લાના લુણાવાડાના વીરપુર તાલુકાના વરસાદ વરસ્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. લુણાવાડા શહેરમાં કહી શકાય કે આજુબાજુના વિસ્તારો છે તેમાં પણ અડધા જ કલાકમાં પોણો ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. શહેરના નીચાણવાળા વિસ્તારમાં ખાસ ઘૂંટણ સુધીના પાણી આવી ગયા છે. ગટરમાંથી પણ પાણી છલકાયા છે. લુણાવાડાના માંડવી બજાર, હુસેની ચોક, હાટિયાળી બજાર, પીપળી બજાર સહિતના અનેક નીચાણવાળા વિસ્તારોમાંથી પાણી વહેવા લાગ્યા છે. જોકે જિલ્લામાં હજુ સુધી વરસાદની ઘટ અને સારા વરસાદની ખૂબ જ જરૂર છે. વાત કરીએ જિલ્લામાં સારો વરસાદ વરસે તેથી ખેડૂતોની પણ આશા સેવાઈ રહી છે. અને બીજી તરફ કહી શકાય કે વસેલા નીચાણવાળા વસેલા વરસાદમાં ત્યારે ખાસ લુણાવાડા શહેરમાં પાણી ફરી વળ્યું છે. આ વરસાદના કારણે વાતાવરણમાં જે પલટો આવ્યો છે તેના કારણે ઠંડક પ્રસરી છે. મહીસાગર જિલ્લામાં લાંબા સમયના વિરામ બાદ બપોરે કહી શકાય કે વાતાવરણમાં પલટો આવ્યો હતો અને જિલ્લાના લુણાવાડા અને વીરપુર તાલુકામાં ખાસ વરસાદ વરસ્યો છે. જેમાં લુણાવાડા શહેર સહિત આસપાસના જે વિસ્તારો છે તેમાં અડધા જ કલાકમાં પોણો ઇંચ જેટલો વરસાદ પણ વરસી ગયો છે. વરસાદ વરસતા શહેરના નીચાણવાળા વિસ્તારોમાંથી ઘૂંટણસમા પાણી વહેવા લાગ્યા હતા. ત્યારે વાત કરીએ લુણાવાડા માંડવી બજારો, હુસેની ચોક, હાટડીયા બજાર, પીપળી બજાર સહિતના જે અનેક નીચાણવાળા વિસ્તારોમાં છે તેમાંથી પાણી વહેવા લાગ્યા હતા. જોકે જિલ્લામાં હજુ સુધી વરસાદની ઘટ છે અને સારા વરસાદની પણ ખૂબ જ જરૂર છે. ત્યારે વાત કરીએ ખાસ જિલ્લામાં સારો વરસાદ વરસે તેવી ખેડૂતો આશા સેવી વહી રહ્યા છે. ત્યારે ખાસ બીજી તરફ વહેલી સવારે કહી શકાય કે બપોર પછી વરસેલા વરસાદથી લુણાવાડા શહેરમાં પાણી ફરી વળ્યું છે અને વાતાવરણમાં ઠંડક પ્રસરી છે.